જય માતાજી મિત્રો. મિત્રો તમે જે splendor જોઈ રહ્યા છો, hero Honda splendor plus વેચવાનું છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ splendor વિશેની બધી જ માહિતી મળી રહેશે. ફક્ત વીસ હજારમાં જ આપી દેવાનું છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, કંપની કલર ગાડી છે, એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની બધી માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વીડિયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે આ splendor જોઈ રહ્યા છો, આ ભૌતિકભાઈને splendor વેચવાનું છે. ભૌતિકભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ભૌતિકભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જ ભૌતિકભાઈનો નંબર મળી રહેશે. ભૌતિકભાઈનો નંબર ત્રાણું એક ત્રીસ તેર છસો એક તે ભૌતિકભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને splendor વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો આ splendor ખરીદવાની ઈચ્છા હોય, splendor ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ splendor તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે ભૌતિકભાઈ પાસે. તમે ભૌતિકભાઈનો કોન્ટેક કરી શકો છો. બે હજાર આઠનું મોડલ છે આ splendor. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન સારી છે, સાચવેલું ગાડી જોવા મળી રહે છે. તમારે જો ભૌતિક ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભૌતિકભાઈનો કોન્ટેક કરી શકો છો, તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપીશું.